નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ શિકોતર સાધનામાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું આ વિડીયો એક માહિતી વિશેનો બનાવી રહ્યો છું અને આ વિડીયો એટલા માટે બનાવી રહ્યો છું કે અમારા દર્શકો Shikotar Sadhana channel જે જોતા હોય દર્શકોને અને મિત્રોને હું એ કહેવા માગું છું કે તમને હું આ વિડીયો બનાવું છું, તમને કયા વિડીયો પસંદ છે? તમને હું લખીને મંત્ર આપું એ પસંદ છે કે તમને જે બોલીને આપું એ મંત્ર પસંદ છે? મને હા, તમે જે પણ મને કહેશો એ પ્રમાણે તમે કોમેન્ટમાં જે લખશો એ પ્રમાણે હું વિડીયો બનાવીશ. અને બીજું એવું કે અત્યારે હવે નવરાત્રિ આવી રહી છે. નવરાત્રિની અંદર માતાજીના મંત્ર હું આપવાનો છું અને ધ્યાનથી આ વિડીયો સાંભળજો અને આ વિડીયો તમારે અમુક સલાહ માટે અને સહકાર માટેનો આ વિડીયો છે. આ વિડીયો તમે સાંભળશો તો ખ્યાલ આવશે કે મંત્ર કેવી રીતે સિદ્ધ કરવો અને મંત્ર સિદ્ધ કરવા બેસીએ તો મંત્ર કેમ સિદ્ધ નથી થતો, સિદ્ધ એને શા કારણે મંત્ર સિદ્ધ નથી થતું, કેમ આપણને કોઈ સિદ્ધિ હાંસલ નથી થતી, શા કારણે આપણે એવા પ્રોબ્લેમ બની જાય કે છે, કે એવી શું આપણે ભૂલ કરીએ છીએ? તો કે આપણે મંત્ર સિદ્ધિ કરવા બેસીએ છીએ, મંત્રના 20 દિવસ 21 દિવસ જાપ કર્યા હોય, 10 દિવસ જાપ કર્યા હોય, માતાજીના જાપ પૂરા કર્યા હોય, પણ તો માતાજીની સિદ્ધિ હાંસલ નથી થતી. મંત્ર કોઈ ખોટું નથી. મંત્ર છે અત્યારે, મંત્ર અત્યારે પહેલાં જે મંત્ર હતો મંત્ર એ જ છે. મંત્ર જે કોઈ ખોટા નથી, પણ આપણે સિદ્ધ કરવામાં કોઈ ખામી અને કોઈ ભૂલ થઈ શકે છે તો મંત્ર સિદ્ધ થતું નથી. એના માટે આપણે શું કરવું પડે, શું ના કરવું પડે એ તમને તમામ માહિતી આપું છું. તો મિત્રો, આપણે મંત્ર સિદ્ધ કરવા માટે તો પહેલાં તો આપણે કુલદેવી માતા અને ગુરુજી, આપણા ગુરુજી હોય એમની પૂજા કરવી પડે, ગુરુજીની પૂજા કરવી પડે, ગુરુજીની આજ્ઞા લેવી પડે, આપણી કુળદેવી માતાની પૂજા કરવી પડે, કુળદેવી માતાની આજ્ઞા લેવી પડે. અને ત્રીજું કે આપણે ગણપતિ ભગવાન અને ભગવાન શિવ કે ભગવાન શિવની અને ગણપતિ ભગવાનની પણ પૂજા કરવી પડે. શિવ ભગવાન છે મંત્રનો આદિદેવ છે અને શિવ ભગવાન જે આપણે ભગવાન જે મંત્ર રચાય ભગવાન શિવના રચેલા છે. અને હા, આપણે કોઈ ગુરુ ના હોય તો ભગવાન શિવને ગુરુ માની અને ભગવાન શિવની પૂજા કરવી પડે. ભગવાન તમારે ગુરુ કોઈ ના હોય, ગુરુ કોઈ તમારે કરાયેલા ના હોય તો તમારે ભગવાન શિવને ગુરુ બનાવવા પડે અને ભગવાન શિવને મંદિર જઈ અને ભગવાન શિવને શ્રીફળ અર્પણ કરી અને ગુરુ માટે પ્રાર્થના કરવી પડે કે તમે મારા ગુરુ બનો, હું તમારો શિષ્ય બનવા માગું છું. એવી પ્રાર્થના કરીએ ભગવાન શિવને આપણે શ્રીફળ અર્પણ કરીએ, ભગવાનની પૂજા કરીએ અને આપણે એમને ગુરુ બનાવવા પડે. ગુરુ બનાવ્યા પછી ભગવાન જ્યારે આપણે મંત્રનો જાપ કરીએ ત્યારે ભગવાન શિવના મંત્રનો એક જાપ કરવો પડે. પહેલો આપણે જ્યારે ગુરુ ભગવાન શિવ, કોઈ આપણે ગુરુ ના હોય, ભગવાન શિવને બનાવ્યા હોય, તો એમને શિવની એક માળા જરૂર કરવી પડે. કેમ? ગુરુની પહેલી માળા કરવી પડે, ઓમ નમઃ શિવાય. પછી ગુરુની માળા કર્યા પછી આપણે ભગવાન ગણપતિની પણ પૂજા કરીએ, ભગવાન ગણપતિની પૂજા કરીએ, ભગવાન ગણપતિની માળા કરવી પડે. ભગવાન ગણપતિની માળા કર્યા પછી આપણે કુળદેવની પણ પૂજા કરી, કુળદેવની માળા કરવી. પછી તમે જે મંત્ર કરતા હોય મંત્રની માળા અને જાપ પછી શરૂ થાય. તો તમે પહેલાં એમને ડાયરેક્ટ તમે મંત્રનો કોઈ જાપ કરી તો કોઈ દિવસ મંત્ર સિદ્ધ થતો નથી. કેમ કે મંત્ર સિદ્ધ નથી થતો કે આપણે ગણપતિ ભગવાનની પૂજા કરવી, રિદ્ધિ સિદ્ધિનો દાતાર છે, વિઘ્નહરણો દેવ છે, અને ગણપતિ ભગવાનની પહેલી પૂજા, ભગવાન શિવ હોય એટલે આપણે ગુરુ ના હોય તો ભગવાન શિવની પૂજા કરવી પડે. આપણે ગુરુ હોય તો ગુરુની પૂજા કરીને ગુરુની માળા કરવી પડે. ગુરુ મંત્ર આપણી પાસે ગુરુ મંત્ર ના હોય તો ગુરુ મંત્રની આપણે માળા કરવી પડે. ગુરુ હોય તો ગુરુ મંત્ર આપેલો હોય, ગુરુ કરાયેલા હોય તો, ગુરુ ના કરાયેલા હોય તો ભગવાન શિવને ગુરુ બનાવી ઓમ નમઃ શિવાયના મંત્રની તમારે એક માળા કરવી પડે. ગણપતિ ભગવાનની પૂજા કરવી પડે, ગણપતિ ભગવાનનું સ્મરણ કરવું પડે. મા કુળદેવીની પૂજા કરી અને મા કુળદેવીનું પણ સ્મરણ કરવું પડે. આવી રીતે તમારી તમામ માહિતી હું હજી તમને આપું છું, તમે ધ્યાનથી સાંભળજો. અમુક કારણ છે ને આપણે ત્યારે ત્યારે મંત્ર લઈ અને મંત્ર આપણે સિદ્ધ કરવા બેસી જઈએ, મંત્ર સિદ્ધ થતો નથી. પછી અમુક લોકો એમ કહે છે કે મંત્ર ખોટો છે. ખોટો મંત્ર નથી, પણ આપણે જ્યારે સિદ્ધ કરવામાં ખામી અને આપણી કોઈ ભૂલ થઈ શકે છે ને, એટલે મંત્ર સિદ્ધ થતો નથી. તો મિત્રો, આ તમે વિડીયો સાંભળશો અને કદાચ તમને ખ્યાલ ના હોય તો મંત્ર સિદ્ધ કરવા માટે ઋષિ મુનિઓ જે તપસ્યા કરતા મંત્રો સિદ્ધ થતા હતા, પણ આપણે એવી રીતે નથી કરી શકતા. એટલે આપણી શ્રદ્ધા અને આપણો વિશ્વાસ અત્યારે કમ છે અને શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો મંત્ર થાય છે. અને મંત્ર ઉપર વિશ્વાસ રાખવો, આપણે ભગવાન ઉપર, આપણી કુળદેવી ઉપર, જે મંત્ર કરતા હોય દેવી ઉપર તમારે પણ વિશ્વાસ રાખવો પડે. ગુરુની પૂજા કરવી પડે, કુળદેવીની પૂજા કરવી પડે, ગણપતિ ભગવાનની પૂજા કરવી. આવી રીતે આ મંત્ર પૂજા કરી મંત્રની શરૂઆત કરશો, તમારે 100% મંત્ર સિદ્ધ થશે અને મંત્ર રિઝલ્ટ પણ આપશે. તો મિત્રો, અમે તમને માહિતી આપી છે, માહિતી તમને પૂરી રીતે ધ્યાનમાં આવી ગઈ છે, તમે પૂરી રીતે સમજી ગયા છો. તો અમારી યુટ્યુબ ચેનલ Shikotar Sadhana તમે જોતા રહેજો. હું આવા નવા નવા વિડીયો બનાવતો રહીશ. હજી મંત્રના વિડીયો બનાવવાના છે. નવરાત્રી આવી રહી છે, કાળી ચૌદશ આવી રહી છે. કાળી ચૌદશની અંદર રામબાઈ ઝોપડી સિદ્ધ થઈ શકે છે, એના માટે તમને પણ આ મંત્ર આપી શકો. ઘણા મંત્રો બનાવવાના છે. તો મિત્રો, અમારા ચેનલને જોતા રહેજો, લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો. જય માતાજી, જય શિકોતરમાં, જય શિકોતર.